મહત્વના સમાચાર આવી રહ્યા છે. ભૂપેન્દ્રસિંહ ઝાલાના સમર્થનમાં કલેક્ટરને અપાયું આવેદન. મોડાસા ખાતે ઠાકોર ક્ષત્રિય સમાજના લોકો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. ઠાકોર ક્ષત્રિય સમાજ માટે સેવાના કાર્યો કર્યા છે, આગેવાનનું નિવેદન. રાજકીય કિન્નાખોરી રાખી કરાયા દરોડા તેવું આગેવાને નિવેદન આપ્યું છે. તો ભૂપેન્દ્રસિંહ ઝાલાના સમર્થનમાં કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. મોડાસા ખાતે ઠાકોર ક્ષત્રિય સમાજના લોકો દ્વારા આવેદન અપાયું. ઠાકોર ક્ષત્રિય સમાજ માટે સેવાના કાર્યો કર્યા છે આગેવાન. રાજકીય કિન્નાખોરી રાખી કરાયા દરોડા, આગેવાનનું નિવેદન.
બીઝેડ ગ્રુપના સંચાલક થોડા દિવસો અગાઉ દરોડા પાડ્યા, જે એની ઓફિસો સીઝ કરી, ગાડીઓ સીઝ કરી, જપ્ત કરી લેવામાં આવી. તો ઠીક છે. આજે બે હજાર સોળથી ભૂપેન્દ્રસિંહ ઝાલા આ બીઝેડ ફાઇનાન્સ ચલાવતા હતા અને આજ દિન સુધી ચાલતું હતું. સાચું ખોટું તંત્રનું તપાસનો વિષય છે, પણ જ્યારે નનામી અરજીથી સીઆઈડી ક્રાઇમે ગાંધીનગરથી એમને દરોડા પાડ્યા, એ એક રાજકીય ઇશારો હોઈ શકે છે. એના અનુસંધાને અમે આજ રોજ અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લા ક્ષત્રિય સમાજ દ્વારા માનનીય કલેક્ટર શ્રીને આવેદન પાઠવેલ છે.